તો યાત્રાધામ દ્વારકામાં વહેલી સવારે વરસાદની શરૂઆત થઈ છે. દ્વારકા શહેરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. વીજળીના કડાકા સાથે વરસાદનું આગમન થયું. વરસાદ શરૂ થતાં જ વીજળી ગુલ થઈ ગઈ હતી. ગઈકાલે ખંભાળિયામાં નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો આજે ફરી એકવાર વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ દ્વારકામાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કેટલીક જગ્યાએ ઝરમર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ નોંધાયો છે. ગઈકાલે દ્વારકાના ખંભાળિયામાં સાડા નવ ઇંચ વરસાદ વરસ્યો હતો. તો ગઈકાલે પણ દ્વારકામાં બપોર બાદ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. તો આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ વરસાદ વરસી રહ્યો છે. જો કે વરસાદ વરસતા જ ગરમીથી લોકોને રાહત મળી છે અને બફારાથી લોકો હવે રાહત અનુભવી રહ્યા છે. તો ચોમાસાએ વિધિવત રીતે હવે આગમન કરી દીધો છે, પ્રારંભ તેનો થઈ ગયો છે અને રાજ્યમાં હવે મેઘમહેર જોવા મળી રહી છે. મેઘમા મેઘરાજા દ્વારકામાં પણ મહેરબાન થયા છે. વધુ અપડેટ સાથે દ્વારકાથી સંવાદદાતા અનિલ લાલ અમારી સાથે જોડાયા છે. અનિલ, ગઈકાલથી જ વરસાદની શરૂઆત દ્વારકા જિલ્લામાં જોવા મળી રહી છે. આજે પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત.
જી ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો કાલે જે દેવભૂમિ જિલ્લાના ખંભાળિયા વિસ્તારમાં જે અંદાજિત નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, બાદમાં હાલમાં ધીમે ધીમે કલ્યાણપુર તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ હતો અને આજ મોડી રાત્રિના જે ત્રણ વાગ્યાથી જ દ્વારકામાં વરસાદનું આગમન થઈ ગયું છે ને ધીમી ધારે જે વરસાદ ગાજવીજ સાથે પડી રહ્યો હતો. અને ખાસ વાત કરવામાં આવે તો હાલમાં જે અસહ્ય ગરમી સાથે જે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને લોકો ખુશખુશાલ છે દ્વારકામાં, અને હજી પણ ધીમી ધારે જે વરસાદ ચાલુ છે ને ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તાર હોય તો ત્યાં ઓછા વત્તામાં જે ગુણવત્તામાં પાણી ભરાય છે ને પ્રી મોન્સૂનની કામગીરી પણ આજ કરવામાં નથી આવી રહી એવા આજના દ્રશ્યો છે. જી ભાવિની.
આભાર માહિતી માટે.